નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે. આ વિડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે
કોણ તમારા ઘરમાં કોણ કોણ છે?
બધા જ છે, પણ હું કોઈનો નથી. થઈ ગયું. મને મારવામાં જ બાકી રાખ્યો.
બરાબર. એટલે મારવા સુધી આવી ગયા હતા લોકો તમારા?
હા, એકદમ આકડી ગયો મારી પાસે.
બરાબર. કોણ છે? કોણ આવ્યું? હે, કોણ આવ્યું?
શું બતાવું,
હે, કોણ આવ્યું? કોણ?
મારો દીકરો પોલીસ વાળો
તમારો દીકરો આવ્યો? પોલીસ વાળો દીકરો આવ્યો? હા, બોલો, શું નામ તમારું?
શંકરભાઈ.
શંકરભાઈ.
હા, કલવા, આ વલસાડ છે.
કઈથી આવ્યા? વલસાડ.
હા,
કોણ તમારા ઘરમાં કોણ કોણ છે?
બધા જ છે, પણ હું કોઈનો નથી.
આ નવું લાયા તમે કે બધા છે?
બરોબર છે, બધા છે પણ હું કોઈનો નથી.
હું કોઈ હવે તમે કદાચ તમારી ઉંમર થઈ ગઈ એટલે કોઈ નથી, એવું છે?
હા, એવું છે.
હે,
હા, બે છોકરા છે, એક છોકરી છે.
અચ્છા, બે છોકરા છે. શું કરે બે છોકરાઓ?
હા, બે છોકરા, એક ડ્રાઈવર છે અને એક પોલીસ ફોર્સમાં છે.
અચ્છા, પોલીસમાં એક છે.
હા,
શું વાત કરો છો? કેટલી ઉંમર છે તમારી?
66 વર્ષ.
66 વર્ષ.
હા,
તો કેમ આવું, મતલબ કેમ બોલે કે હું કોઈ નથી એવું?
પણ મને કોઈ સ્વીકારતું નથી તો શું કરું?
મતલબ શું, મતલબ આ સમજણ નહીં પડતી, શું આ સમાજમાં શું થઈ રહ્યું છે?
જો એકવાર આ જે પોલીસ ફોર્સમાં છે ને, એ એના રીતે અલગ રહી છે.
ક્યાં રહેશે?
એ છે ને વલસાડની કોઈ આજુબાજુ જ રહેતો છે ને.
બરાબર. નોકરી વલસાડમાં જ છે પોલીસમાં?
હા, પોલીસમાં નોકરી ત્યાં જ છે.
બરાબર. અને બીજો છોકરો છે?
બીજો છોકરો છે ને એ ગેરેજમાં છે અત્યારે, ડ્રાઈવર બી છે.
અચ્છા, બેવ સક્ષમ છે?
હા, તો સક્ષમ છે પણ, હા, પણ મને કોઈ સ્વીકારતા નથી.
બેવ. તમારું પોતાનું ઘર તો હશે ને તમારું?
છે ને, મારું બધું જ છે.
તો ક્યાં ગયું એ ઘર?
છે, પેલો મોટો છોકરો રહેતો છે અંદર.
મોટો છોકરો રહેતો છે.
હા, હવે સારું સારું થોડુંક બોલાચાલી થઈ ગઈ એટલે પછી મારે વિચાર કર્યો કે હવે મારે અહીંયા રહેવું જ નથી ને ખલીવલી થઈ ગયું.
અને તમને શું કહે છે? હા,
મને મારવામાં જ બાકી રાખ્યો.
બરાબર. એટલે મારવા સુધી આવી ગયા હતા લોકો તમારા?
હા, એકદમ આકડી ગયો મારી પાસે.
બરાબર. તમારા વાઈફ તમારા
એટલે ગુજરી ગયેલા 4 વર્ષ થયા.
4 વર્ષ થયા.
હા, આ પાંચમો.
એટલે એમના ગયા પછી તમને તકલીફ વધારે આવી છે,
હા, ત્યાર પછી જ મને બહુ આ
હે ને? કારણ કે એ હોય ત્યાં સુધી તમારું ધ્યાન બધું રાખ્યું હશે, તો પછી એમના ગયા પછી તમે એકલા પડ્યા એટલે પછી તમારું ધ્યાન રાખવા વાળું કોઈ પૂછવા વાળું રહ્યું નહીં કે જમી લો કે ખાઈ લો કે નહીં લો.
બધું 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 એકલા પડ્યા. કોઈ કોઈ મળે, કોઈ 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 કશું પૂછતું નહીં. હું 5 દિવસે અઠવાડિયે તો નાહું છું.
અઠવાડિયે ના થતા
હા, કપડાં તો મારે મારે મારી જાતે ધોવાના
છોકરાઓની વહુને
છે, બધું જ છે.
તો કોઈ અડતું જ નહીં.
કોઈ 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 નહીં. બોલ બોલ, આલું છોકરું બી મારી સામે નહીં આવે.
છોકરું બી નહીં આવે, એમના છોકરાને બી ના આવે,
હા હા હા, નહીં નહીં આવવા દે.
નહીં જવાનું એમના જોડે, દાદા જોડે. કેવું એવું લાગે આખી જિંદગી જેના માટે આપણે મહેનત કરી હોય એના હારો આપણે
અરે ભાઈ, મારી જે મહેનત ને મેં જે એ લોકોને એવી રીતે રાખ્યા ને, લાડવાની જેમ રાખ્યા, પર શું કરું હવે?
તમને આવું તે વખતે અંદાજો હતો કે આવું તમારા જોડે થવાનું છે?
નહીં નહીં, મને ખ્યાલ જ નહીં કે આવું બનશે એમ. બની ગયું હવે.
કાંઈ વાત નહીં, જીવનની અંદર છે ને ઘણું બધું આપણા ફરજ સમજીને આપણે કર્યું. હવે કદાચ આપણે કદાચ જરૂર ના હોય તો કોઈ ચિંતા કરવાની.
જો મારી વાત સાંભળો તમે, આપણે જ ખોટા છે, દુનિયામાં આવેલા છે, આપણે જ ખોટા છે ભાઈ, કોઈનો દોષ નથી કાઢવાનો.
સાચી વાત છે,
આપણા કઈ કરમ હશે તો આપણે ભૂલ થઈ છે.
100%. આપણી કંઈક ભૂલ થઈ છે આપણા જીવનમાં,
હા, જીવનમાં કંઈક ભૂલ થયેલી લાગે છે.
તો બી ગમે તે ભૂલ થાય, પણ આ છોકરાઓએ વિચારવા જેવું છે કે ભાઈ બાપ કદાચ ભૂલ કરે બી.
જો મેં એ બી કીધું, બધું જ સમજાયું કે જો ભાઈ મેં બગડી ગયો છું, બે બગડી ગયો, સુધારવાનું તમારા હાથમાં છે.
હમ હમ બરાબર છે, 100%.
હા, ને બધું મેળવેલું મારું જ છે, એટલે એ મારા મેળવેલા પર જ એ લોકો હક જમાવી ગયા.
સાચી વાત છે.
ને મેં કીધું ભાઈ, આમ આ એક વાર મારાથી આટલું બોલાઈ ગયું કે મારાથી આ બધું મેળવેલું મારું જ છે આટલું, એટલે મને એમ કહે કે તું આવું કેમ બોલે, આજ મારી ભૂલ.
ખાલી આ જ તમારી ભૂલ, તેમાં ખોટું બી શું છે? તમારું જ છે.
ખોટું ભાઈ શું? જો મેં બધું એના માટે, એ લોકોના માટે જ ભેગું કર્યું, મકાન બી બનાવેલું છે મેં, મારા પૈસા કઈ જ નહીં રહ્યું મારી પાસે, ખાલી થઈ ગયો, કશું જ નહીં મળે.
તમે આખી જિંદગી મહેનત કરીને ભેગું કર્યું એમના માટે, અત્યારે કશું નહીં. તો આ કેમને આ એડ્રેસ કેમનું મળ્યું તમને?
તમારું આ પેલું મારો ફોન છે, તમારું તમારી સંસ્થાનું નામ તો વારે ઘડી આવે છે, એ મને ઈચ્છા થઈ ગઈ કે બસ મારે જવું જ જોઈએ એમ.
અહીંયા જ રહેવું છે પછી.
પછી ચાલી જ મૂક્યું મેં.
વાહ, વલસાડમાં કઈ જગ્યાએ રહો છો, રહેતા હતા તમે?
ને વલસાડથી તો હું ગામડે રહું છું, 16 કિલોમીટર તાલુકો વલસાડ ને જિલ્લો બી વલસાડ, પણ હું રહું છું વલસાડ સિટીથી 15-16 કિલોમીટર બહાર રહું છું.
કયું ગામ? તાલુકો? તાલુકો વલસાડ. બરાબર, વલસાડ બરાબર છે.
હા, કલવાડા ગામ છે, ધરમપુર આગળ થોડું આ બાજુ.
ધરમપુર જોડે આવે, થોડું આગળ રહે.
હા,
બરાબર. ના, કશો વાંધો નહીં, મસ્ત રહો અહીંયા, કોઈ ચિંતા કરવાની નહીં.
ના ના, અહીંયા તો અમને તો તમારે અયોધ્યામાં રામ મંદિર બન્યું ને, અહીંયા બનવું જોઈતું હતું.
વાહ, મજા આવી આવે છે ને?
રામરાજ તો અહીંયા છે. હા, મજા છે.
ના, સરસ સરસ સરસ. હા, આભાર. કોણ છે? કોણ આવ્યું? હે, કોણ આવ્યું?
હું બતાવું,
હે, કોણ આવ્યું? કોણ?
મારો દીકરો પોલીસ વાળો.
તમારો દીકરો આવ્યો? પોલીસ વાળો દીકરો આવ્યો?
ચાલ બસ હવે બહુ લાંબે આવી ગયો.
હું કરવા લઈને આવ્યા તમે ત્યાંથી?
શું કરું, તમે તો કોઈ ધ્યાનમાં
પછી તમારા ઘેરે નહીં આવી જવાય?
પપ્પા, હમણાં સીધા અહીંયા ચાલી નહીં પડે. અમને કેવું છે?
ફોન ફરી કર્યો તો તારા ઘેરે જ આવી જવું છે ને તમારે. અહીંયા હું કામ?
આજોરી તમે આજોરી મને પૂછ્યું તમે કોઈ દિવસ?
કેટલી વાર તો તમને ફોન કર્યો તો ફોન જ નહીં લાગે. ત્યાં તીદારે બી તમને ફોન કર્યો તો નહીં વાત કરી.
આજે મેં આ લોકોના ફોન આવે છે ને અહીંયા.
બિલ ભરવાનું હોય તો બિલ ભરી દીધું, રિચાર્જ કરાવી દીધું.
આ વિચાર કર્યો એ મને બહુ બહુ મોટી રાહત થઈ. હજુ ચાલતું છે તારું વિચાર.
તે એને જ કરાવી આપ્યું રિચાર્જ, કે મને કીધું કે ફોન નથી લાગતો એટલે રિચાર્જ પતી ગયો હોય.
ચલો તો આવવાનું ને એ અમારી ઘેરે, મારી ઘેરે આવવાનું, કઈ ત્યાં થોડી
હું કમ આવવાનું મારું હતું.
બદલી કાઢું કા?
જવાનું છે.
ચાલો ને, ત્યાંથી પેલું ઘેર બદલી કાઢું, બીજી જગ્યાએ લઈ લઈએ.
બીજી લે લે લે.
ત્યાં તમને નહીં ગમે તો બીજી જગ્યાએ લઈએ.
બોલો, શું કરવું છે?
બાપુ, હવે તમે કે સાચું.
તમારા પર મેં આયા ને પહેલા જ કીધું, મું જો એ કહેશે કે આવું છે તો તમને લઈ જવા હતા, એ ના પાડશે તો હું નહીં મોકલું. મેં પહેલા જ કીધું. મેં એમને શું કીધું તમને?
કોઈ જબરજસ્તી નથી, તમે
હા, એ બી કહેશે કે જો તમે ખુશ રહેવા માંગતા હોય તો એ તમને મહિનાની અંદર 4 વાર મળવા આવવા તૈયાર છે. તમને અહીંયા ગમતું હોય, એમનું કહેવાનું હેતુ એવું છે કે મારા પપ્પા જ્યાં બી રહે ખુશ રહે, મારા સાથે રહે તો બી ખુશ રહે, અહીં રહે તો બી ખુશ રહે. એમનો કહેવાનો હેતુ એ છે. એ તમને લેવા જ આવ્યા છે, પણ એ લેતા પહેલા બી એ તમને પૂછે કે તમારે ક્યાં રહેવું છે, તમને જે સારું લાગે એ કરવા તૈયાર છે છોકરો તમારો.
હવે આ લોકની તો ઇજ્જત જાય એટલે એ લોકોને તો લેજવું જ પડે.
ઇજ્જત એવું ના હોય કશું, ઇજ્જતનો સવાલ નહીં.
ઇજ્જતના સવાલ જ મળે.
આ તો તમે ખુશ રહો એ જરૂરી છે એમના માટે. એમના માટે તમે ખુશ રહો એ જરૂરી છે.
તો હું ઇજ્જત જવાનું તમે પારકા થોડી છે, પોતાના બાપ છે તમે તો.
હા, અને તમે કોઈ ખોટી જગ્યાએ થોડા છો. હા, અને બીજી કઈ ખોટી જગ્યા નહીં તમે કે તમે કોઈ તમારા દુઃખમાં હોય કે ઇજ્જત જવાની છે. આનાથી વધારે આ તો ઉપરથી લોકો 25-25 હજાર રૂપિયા મહિને આપવાનું કે છે, મારા પપ્પા રાખો તમે, એક જીદ કરે છે આવવા માટે. બોલો, શું કરવું છે?
શું કહો, લેવા જ આવ્યા છે તો જવું જ પડે.
લે તો જવાનું. અલ્લાહ, અરે મને પગે ના લાગો તમે.
નહીં નહીં, તમે તો બહુ મહાન. આ જમાનામાં છે ને, કળિયુગમાં તમે ભગવાન છે.
અમે ઈચ્છીએ છીએ કે આવી રીતે પરિવાર ભેગા થાય.
આ બધાનું તમે સંચાલન કરે એટલે આ એક.